નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભિલોડાની N R A સ્કૂલમાં દીકરીઓને યુનિફોર્મ તથા નોટબુક નોટબુક વિતરણ કરાયું હતું અને બાળકોને પ્રોત્સાહિત કરાયા હતા. ઋણ સ્વીકારનો અદ્ભુત અવસર, ગુરુ જ્ઞાન પુરસ્કાર અને સંસ્કારો સતત બીજા વર્ષે સ્નેહી પ્રકાશભાઈ પંડ્યા અને એમના ધર્મપત્ની રશ્મિબેન દ્વારા નવીબાઈ રામજી આસર કન્યા વિદ્યાલય ભિલોડાની વિદ્યાર્થીઓને યુનિફોર્મ, નોટબુક તથા ચોકલેટ, બિસ્કિટ અને નાસ્તાનું વિતરણ સહિત એસએસસીમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીનીઓને પાંચ હજાર રૂપિયાનો પુરસ્કાર તથા નવમા ધોરણમાં પ્રથમ લાવનાર વિદ્યાર્થીઓને બે હજાર રૂપિયાનું રોકડ પુરસ્કાર આપવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવી હતી. વિદ્યાર્થી સત્કારના સમારંભમાં ઉપસ્થિત સંજયભાઈ રવિશંકર ઉપાધ્યાય ધોલવાણી દ્વારા રૂપિયા અગિયાર હજાર તથા પ્રફુલ ઉપાધ્યાય દ્વારા રૂપિયા પાંચ હજાર આ પ્રસંગે પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જનસેવા સંઘ ભિલોડાના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ રોહિતભાઈ ત્રિવેદી, કારોબારી સભ્ય હર્ષદભાઈ ત્રિવેદી અને શાળાના આચાર્ય સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.